Hello student, welcome to the Nelson's English School, standard eight, subject Gujarati. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાવ્ય અઢાર, જેનું નામ છે સુભાષિત, એના વિશે આજે આપણે ભણીશું. હવે સુભાષિત, તો સુભાષિત એટલે શું એ વિશે પહેલાં આપણે સમજીએ. તો સુભાષિત એટલે શું? સુભાષિત એટલે સરસ રીતે કહેવાયેલો નીતિ વિચાર. નીતિ વિચાર એટલે કે જેમાંથી વ્યક્તિ કંઈક પ્રેરણા મેળવે, જેમાંથી વ્યક્તિ કંઈક વિચાર કરતો થાય, એને સુભાષિત કહેવાય. સુભાષિત બોધ પ્રેરક હોય છે. એટલે સુભાષિત એ એક એમાં એવું છે કે બે પંક્તિ પણ ઘણું બધું કહી જાય છે અને બોધ પ્રેરક, એમાંથી કંઈક ને કંઈક વ્યક્તિ બોધ મેળવે છે, કંઈક ને કંઈક પ્રેરણા મેળવે છે. સુભાષિતમાં અનુભવનો નિચોડ હોવાથી તેમાંથી પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે. એટલે સુભાષિતની અંદર અનુભવ એટલે કે લેખકનો પોતાનો નિજી અનુભવ હોય, એનો નિચોડ હોવાથી તેમાંથી આપણને કંઈક ને કંઈક પ્રેરણા અને પ્રોત્સાહન એમાંથી આપણને મળે છે. અહીં સુભાષિતમાં માનવ જીવન માટે જરૂરી મૂલ્યોની વાત વિવિધ ઉદાહરણો દ્વારા કરી છે કે માનવ જીવનની અંદર મૂલ્યોનું હોવું પણ જરૂરી છે. તો આ સુભાષિત કાવ્ય અઢારની અંદર પાંચેક જેટલા સુભાષિત આપવામાં આવ્યા છે, જેમાંથી આપણને કંઈક પ્રેરણા અને પ્રોત્સાહન મળશે અને વિવિધ ઉદાહરણો દ્વારા માનવ જીવનના માટે એવા જરૂરી મૂલ્યો આપણને સમજીશું. હવે સુભાષિત જોઈએ તે પહેલાં આપણે એની શબ્દ સમજૂતી જોઈએ. સુભાષિતની અંદર વપરાયેલા શબ્દોની સમજ આપણે મેળવીએ. સુભાષિતની શબ્દ સમજૂતી મેળવીએ. નંબર એક, સમૂહ એટલે સરખું, બેસણું એટલે કે બેઠક, આભ એટલે આકાશ, નભ, છત્ર એટલે રક્ષણ કરનાર પાલક, માધુરી એટલે માધુર્ય મીઠાશ, વૃથા એટલે ફોગટ, તોલ એટલે કે કિંમત, લહિયો લખવાનું કામ કરનાર માણસ, ગાઉ એટલે કે આશરે સવા બે કિલોમીટર, પંથ એટલે રસ્તો માર્ગ, શમવું એટલે શાંત થવું, ટાળવું એટલે દૂર થવું, ઔષધ એટલે કે દવા, સનાતન એટલે પ્રાચીન કાળથી ચાલ્યું આવતું, ધૂપ એટલે કે સુગંધી દ્રવ્ય, જલાવી એટલે કે સળગાવી. હવે સુભાષિતની સમજૂતી આપણે મેળવીએ. નંબર એક, અહીં પહેલા સુભાષિતમાં પૃથ્વી, આકાશ અને પ્રેમના ઉદાહરણ દ્વારા પોતાના આપબળનું મહત્વ દર્શાવ્યું છે. નંબર એક, પહેલું સુભાષિત છે, પૃથ્વી સમૂહ બેસણું આપ સમૂહ નહીં છત્ર.
સમૂહ એટલે કે સરખું. પ્રેમ સમી નહીં માધુરી, આપ સમો નહીં મિત્ર. સમજૂતી કે પૃથ્વી જેવું કોઈ આસન નથી, આકાશના જેવું કોઈ છત્ર નથી, પ્રેમના જેવી કોઈ મીઠાશ નથી અને પોતાના જેવું કોઈ મિત્ર નથી. આ સુભાષિતની અંદર કવિ કહેવા માંગે છે કે માણસ આજના સમયની અંદર પોતાના ઉચ્ચ સ્થાન માટે કંઈક ને કંઈક પ્રયત્ન કરતો હોય છે. દરેક માણસ એવું ઈચ્છે કે પોતે સૌથી ઊંચા સ્થાન પર બિરાજેલું હોય, પણ કેટલી પણ ઊંચાઈએ પહોંચી જઈએ કે કેટલો પણ સારું આસન આપણે મેળવી લઈએ, પણ માણસને ચાલવા માટે તો જમીનની જરૂર હશે ને. એટલે કે એટલે જ કવિ કહે છે કે પૃથ્વી જેવું કોઈ આસન નથી. માણસને જે ચાલવા માટે, જે ઠહેરવા માટે, જે બેસવા માટે જે ટેકાની જરૂર હોય છે એ પૃથ્વી છે. ભલે ને પછી એ કેટલો પણ ઉચ્ચ સ્થાને પહોંચી જાય કે કેટલા પણ અથાગ પ્રયત્ન કરે પોતાની જાતને સૌથી મોખરે પહોંચાડવા માટે, તેમ છતાં પૃથ્વીની તો એને જરૂર પડવાની જ. એટલે કહે છે કે પૃથ્વી જેવું કોઈ આસન નથી અને આકાશના જેવું કોઈ છત્ર નથી. માણસ છત્ર માટે, છત્ર એટલે કે દરેકને એવું ઈચ્છે, દરેક માણસને એવી જ ઈચ્છા હોય કે પોતાનું સારું ઘર હોય, એવી પોતાની સુખ સુવિધા હોય, પણ આકાશ જેવો છત્ર આ દુનિયામાં છે જ નહીં. કારણ કે આકાશ જ એવું છે કે જે આપણને જરૂર પડીએ સૂર્ય પણ આપે છે, સૂર્યપ્રકાશ પણ આપે છે અને જરૂર પડીએ આપણને પવન પણ આપે છે, અંધકાર પણ આપે છે અને ઉજાસ પણ આપે છે. એટલે આકાશ જેવું છત્ર કોઈ જ નથી અને આ દુનિયાની અંદર પ્રેમ જેવી મીઠાશ કોઈ બની જ નથી. તો દરેક વ્યક્તિએ પ્રેમભર્યો વ્યવહાર દરેક વ્યક્તિ જોડે કરવું જોઈએ અને પોતાના જેવો કોઈ મિત્ર નથી. આજના સમયની અંદર દરેકની ટેવ હોય છે કોઈકને મિત્ર બનાવવાની તો કોઈને મિત્રતા તોડવાની, પણ સૌથી પહેલાં આપણો સાચો મિત્ર આજના સમયની અંદર આપણી પોતાની જાત છે. તમે પોતાની જાતને અરીસામાં રાખીને જુઓ કે આપણે શું છીએ, તો આપણને ખબર પડશે કે આપણે પોતે જ આપણે આપણા પાક્કા મિત્રો છીએ. એક ગુજરાતી કહેવત છે કે તું તારી જાતને ઓળખ. એવી જ રીતે એ સંદર્ભની અંદર આપણા જેવું કોઈ મિત્ર નથી. એટલા માટે જ પ્રથમ સુભાષિતની અંદર કવિ કહેવા માંગે છે કે પૃથ્વી જેવું કોઈ આસન નથી અને આકાશ જેવું કોઈ છત્ર નથી, પ્રેમના જેવી કોઈ મીઠાશ નથી અને પોતાના જેવો કોઈ મિત્ર નથી. નંબર બે જોઈએ. અહીં બીજા સુભાષિતમાં મીઠી વાણીનો મહિમા ગવાયો છે. પોપટ અને કોયલના ઉદાહરણ દ્વારા ઓછું અને મધુર બોલવાની વાત કરી છે. તો જોઈએ બે પંક્તિ સુભાષિતમાં આપણે કઈક રીતે બોધ અને પ્રેરણા.
પોપટ કોયલ બોલે થોડું પણ લાગે ભલું, વૃથા ગુમાવે તોલ બહુ બોલીને દેડકા. સમજૂતી: પોપટ અને કોયલ થોડું બોલે છે પણ મીઠું લાગે છે. દેડકા બહુ બોલીને સતત કર્કશ અવાજ કરીને પોતાનું માન ગુમાવે છે. હવે પોપટ અને કોયલ, ઈશ્વરે એમને મધુર જીભ આપી છે. એ જ્યારે બોલે છે ત્યારે સૌને સાંભળવું ખૂબ જ ગમે છે. જ્યારે દેડકાનો અવાજ ટર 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 કરતો હોય એ કોઈને ના ગમે. તો આ આના દ્વારા કવિ આપણને સમજાવવા માંગે છે કે હંમેશા આપણને થોડું બોલવું પણ સારું બોલવું. વધારે પડતું બોલવાથી માણસ આપણાથી કંટાળી પણ જાય અને આપણી જે જાતનું જે પ્રભાવ છે એ પણ આપણું ખોટું પડે છે. પોપટ અને કોયલ જ્યારે બોલે છે ત્યારે એ સાંભળવું ગમે છે. જ્યારે દેડકો સતત આખો દિવસ કર્કશ અવાજ કરતો હોય એ કોઈને નથી ગમતું. એટલે એના પરથી આપણે બોધ મેળવવું જોઈએ કે આપણે વગર કામનું, નકામું કોઈ દિવસ આપણે બોલવું જોઈએ નહીં. જેટલી જરૂર હોય એટલું જ આપણું મોઢું ખોલવું જોઈએ, તો સામેવાળાને પણ આપણને સાંભળવું ગમે. જો આપણે જ બોલ બોલ કરતા હોઈએ અને બીજા બીજા સામેવાળાનું આપણે સાંભળતા જ ના હોઈએ તો કોઈને પણ આપણું સાંભળવું ના ગમે. એટલે હંમેશા ઓછું બોલવું કે ઓછું બોલો અને સારું બોલો. જેમ પોપટ અને કોયલ થોડુંક બોલે છે પણ મધુર લાગે છે, જ્યારે દેડકો વધારે બોલે છે એ કોઈને નથી ગમતું. એવી જ રીતે માણસોને પણ પોપટ અને કોયલની જેમ ઓછું બોલવાનું અને મધુર બોલવાનું કે સામેવાળી વ્યક્તિ આપણને સાંભળે અને એને આપણને સાંભળવું ગમે. આગળનું સુભાષિત જોઈએ. અહીં ત્રીજા સુભાષિતમાં સતત પ્રયત્ન કરીને આગળ વધવાની વાત થઈ છે. જેમ ભણીને આગળ વધતા પંડિત થવાય છે, લખતા લખતા લહિયા થવાય છે, તે જ રીતે થોડું થોડું ચાલતા લાંબો પંથ કપાય છે. ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. હવે સમજૂતી: વ્યક્તિ સતત શીખતા રહેવાથી વિદ્વાન બની જાય છે. લખવાના સતત મહાવરાથી માણસ લૈયો થઈ જાય છે. એ જ રીતે ચાર ચાર ગાઉ ચાલતા રહેવાથી લાંબો પંથ પણ કપાઈ જાય છે. હવે આ સુભાષિત દ્વારા કવિ આપણને કહેવા માંગે છે કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી. જો વ્યક્તિ સતત કંઈક ને કંઈક શીખતો રહે, શીખવાની એમાં ધગશ હોય, તો જે ન આવડવાની ચીજ એ શીખતો રહેશે, શીખવાનો પ્રયાસ કરતો રહેશે, તો એની અંદર એક દિન વિદ્વાન પણ એ બની જશે. લખવાના સતત મહાવરાથી લહ્યો, લહ્યો એટલે કે રાઇટર. લખવાના સતત મહાવરાથી માણસ લૈયો થઈ જાય છે, કે સતત લખતો રહે, સારું લખતો રહે તો માણસ એ રાઇટર એટલે કે લેખક પણ બની જાય. એવી જ રીતે ચાર ચાર ગાઉ ચાલતા રહેવાથી લાંબો પંથ કપાય છે. એટલે આ ઉદાહરણ.
એટલે આ ઉદાહરણ દ્વારા કવિ આપણને કહેવા માંગે છે કે આપણે હંમેશા જીવનની અંદર સતત પ્રયાસ કરતો રહેવું જોઈએ. પ્રયાસ કરવાથી, આગળ વધવાથી જ આપણને જીવનમાં સફળતા નિશ્ચિત મળશે. કંઈક ને કંઈક આપણે મેળવવાની ઈચ્છા હોય, આપણું લક્ષ્ય હોય, તો એના માટે આપણે પરિશ્રમ કરવાની તો જરૂર છે જ. કે રસ્તો લાંબો છે, પણ આપણે થોડુંક થોડુંક ચાલતા રહેવાથી આપણે આપણી મંજિલ સુધી પહોંચી જઈશું. એવી જ રીતે જીવનની અંદર આપણને સંઘર્ષ કરતા રહેવું જોઈએ. ભલે આપણો પંથ, આપણો રસ્તો લાંબો છે, પરંતુ એને ધીરે ધીરે પ્રયાસ કરીને આપણે સફળ પ્રયાસ કરતા રહીશું તો સફળતા ચોક્કસ આપણને મળશે. અહીં ચોથા સુભાષિતમાં મિત્રતાનો મહિમા ગવાયો છે. વેરના બદલે વેર રાખવાથી વેર શમતું નથી. પાપ સામે પાપ કરવાથી પાપ ટળતું નથી. મિત્રતા જ આ સર્વનું નિવારણ થાય છે. સમયના વેર વેરથી, ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન. સમજૂતી: વેર રાખવાથી વેર શમતું નથી. પાપ સામે પાપ કરવાથી પાપ દૂર થતું નથી. બધા જ દુઃખોનું એકમાત્ર ઈલાજ કાયમી મૈત્રી ભાવ છે. આ સુભાષિતમાં કવિએ મિત્રતાનો મહિમા ગાયો છે. કવિ કહેવા માંગે છે કે કોઈ આપણી જોડે વેર રાખતું હોય તો આપણે એની સામે વેર રાખીએ તો એ વેર કોઈ દિવસ પૂરો થવાનો નથી. ઘરમાં એક વ્યક્તિ ઝઘડતી હોય અને આપણે પણ જોડે જોડે ઝઘડીએ તો એ વેર, એ ક્લેશ છે એ કોઈ દિવસ શાંત થવાનો જ નથી. એટલે વેર રાખવાથી વેર કોઈ દિવસ ખતમ થવાનો નથી. પાપ સામે પાપ કરવાથી, એણે આપણની વસ્તુની ચોરી કરી અને આપણે એની વસ્તુ ચોરી લઈએ તો એના એનામાં ને આપણામાં શું ફેર? એટલે કવિ કહે છે કે સામેવાળાને આપણે જાણીએ કે એ ભલે પાપી છે, પણ એની સાથે સાથે એની બદલામાં આપણે પણ પાપ કરીએ તો કોઈ દિવસ પાપ એ દૂર થવાનો નથી. મતલબ કે એક વ્યક્તિ ખોટી છે તો બીજી વ્યક્તિ એની જેવી ખોટી બનવાને બદલે સાચી બનીને એને સારા રસ્તા ઉપર ચાલવાનું આપણને શીખવાડવું જોઈએ. અને બધા જ દુઃખોનું એકમાત્ર ઈલાજ, અહીં ઔષધ શબ્દ વાપરે છે, ઔષધ એટલે કે દવા, ઈલાજ. એકમાત્ર ઈલાજ છે કાયમી મૈત્રી ભાવ. આ દુનિયા એ છે એ પ્રેમની ભૂખી છે, મિત્રતાની ભૂખી છે. એટલે હંમેશા આપણને દરેક વ્યક્તિ જોડે મિત્રતાભર્યો વ્યવહાર કરવો જોઈએ. ભલે એ આપણું ખોટું કરતું હોય, પણ બદલામાં આપણને એને ખોટું કરવાના બદલે એને સાચે રસ્તે વાળવાનો પ્રયત્ન આપણને કરવું જોઈએ. એ ભલે આજે આપણો દુશ્મની છે, પણ આપણે જો એની જોડે સારો વર્તાવ કરીશું તો એના વર્તનમાં પણ પરિવર્તન આવશે. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપું તો ગાંધીજી. ગાંધીજીએ કોઈ દિવસ હિંસામાં નહોતા માનતા. ગાંધીજીએ વગર હિંસાએ આપણા દેશને આઝાદી અપાવી. એટલે જ કવિ કહે છે કે કોઈ દિવસ વેરથી વેર થમવાનું નથી, પાપ સામે પાપ કરવાનું નથી. બધા જ દુઃખોનું બધા જ દુઃખોનો એક જ ઈલાજ છે, મૈત્રી ભાવ. હંમેશા બધા જોડે મિત્રભર્યો વ્યવહાર કરો અને મિત્રતાથી રહો, એ જ આપણો સાચો ઈલાજ છે. અંતિમ સુભાષિત જોઈએ. અહીં પાંચમા સુભાષિતમાં પરોપકારની વાત રજૂ થઈ છે. પરોપકાર એટલે કે સારો કાર્યો. જેમ ધૂપસળી, ધૂપસળી એટલે કે અગરબત્તી, પોતાની જાતને બાળીને સુવાસ ફેલાવે છે, તેમ છતાં પોતે મુશ્કેલી સહન કરીને બીજાને સુખી કરે છે. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસી જાતને સંતો અન્યને સુખિયા કરે. સમજૂતી: ધૂપ પોતાની જાતને બાળીને બધે સુવાસ ફેલાવે છે, એ જ રીતે સંતો પોતે મુશ્કેલી સહન કરીને બીજાને સુખી કરે છે. હવે આના ઉદાહરણ ધૂપસળી દ્વારા કવિ ઉદાહરણ આપે છે. ધૂપસળી દરેકના ઘરમાં હશે. હવે ધૂપસળીની ખાસિયત શું છે કે ધૂપસળીને આપણે સળગાવીએ તો એ પોતે બળે છે, પણ બદલામાં આપણને સુગંધ આપે છે. એની સુગંધ ચારે બાજુ ફેલાય છે. તો સાચો માણસ એ જ છે કે જે પોતાની જાતને મુશ્કેલીમાં વેઠીને બીજા માટે સારું કરે છે, એ જ સાચો અને સારો માણસ કહેવાય. ધૂપસળીનું આપણું ઉદાહરણ આપીએ તો આપણા પિતા છે. આપણા પિતા કે કેવા જેમ ધૂપસળીની જેમ બળીને પોતે આખો દિવસ મહેનત કરીને પોતાના પરિવારનું ગુજરાન કરે છે. તો સાચો સંત એ જ કહેવાય કે જે પોતે મુશ્કેલી સહન કરીને બીજાને સુખી કરે, એ જ સાચો સંત કહેવાય. તો અંતિમ સુભાષિતમાં લેખક કવિએ ધૂપસળીનું ઉદાહરણ આપીને આપણને સમજ આપી છે કે જેમ ધૂપસળી પોતે બળીને પોતાની સુગંધ ચારે તરફ ફેલાવે છે, એવી જ રીતે માણસે પણ પોતાની જાતને મુશ્કેલીમાં વેઠીને પછી ભલે એનાથી બીજાનું સુખી થતું હોય, તો બીજાને આપણને સુખી કરવાનો પ્રયત્ન આપણને હંમેશા કરવો જોઈએ. મને આશા છે કે પાંચ સુભાષિતો દ્વારા તમે કંઈક ને કંઈક બોધ અને પ્રેરણા મેળવી હશે અને આ બોધને તમે તમારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો. Thank you.